જેતપુર સાડી અને ડ્રેસ પ્રિન્ટિંગ માટે વિશ્વ પ્રખ્યાત છે તેટલું જ પ્રદૂષણ માટે જ પ્રખ્યાત બની ગયું છે ગઈકાલે પડેલા કમોસમી વરસાદમાં લુણાગ્રા અને કેરાલી ગામ પાસેથી પસાર થતી ભાદર નદીમાં પાણી આવતા અમુક એકમો દ્વારા આ તકનો લાભ લઈને પ્રદૂષણ માફિયાઓએ પ્રદૂષિત પાણી છોડ્યું હતું નદીમાં આવેલ પાણીમાં આજે સાડી કારખાના અને સોફરનું કેમિકલયુક્ત પાણી છોડીને નદીને પ્રદૂષિત કરતાં નદીમાં ફીણના ગોટે ગોટા વળ્યા હતા અને જાણે આખી નદીમાં બરફની ચાદરથી ઢંકાઈ જતા કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો હતો જેતપુરના લુણાગરા અને કેલાળી ગામ પાસે આવેલ ભાદર નદીના પુલ પાસે આજે પ્રદૂષણનો કાશ્મીર જેવો નજારો જોવા મળ્યો હતો જેમાં નદીના પાણી ઉપર પ્રદૂષણના ફીણના ગોટા ઉડતા જોવા મળ્યા હતા અને એવું લાગતું હતું કે બરફની સફેદ ચાદર છે પ્રથમ નજરે જોતા નયનરમ્ય નજારો લાગતો હતો પરંતુ તે કેમિકલનું પ્રદૂષિત પાણી હતું જેથી ભાદર નદીનું પાણી પ્રદૂષિત થયું હતું જેથી અહીંના પાણી જીવસૃષ્ટિને પણ નુકસાન થવાની ભીતિ છે અહીંના પ્રદૂષણને લઈને આસપાસના ખેડૂતો પણ પરેશાન છે કારણ કે ભાદર નદીમાં ફીણના ગોટા વળતા ખેડૂતોના આ પાણીનો ઉપયોગ કરી શકતા નથી જો પાણીનો ઉપયોગ ખેડૂત કરે તો જમીન બંજર બની જવા સાથે પાક ફેલ થવાની ભીતિ રહે છે જેથી પ્રદૂષિત પાણી તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ આસપાસ ગામના ખેડૂતો અને લોકો કરી રહ્યા છે ભાદર નદીમાં દર વર્ષે થતા ગોટાને કારણે આસપાસના ખેડૂતો સાથે માલધારીઓ પણ પરેશાન છે ખેડૂતો અને આસપાસના લોકો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી છે પરંતુ આજ દિન સુધી યોગ્ય પગલા ભરાયા ન હોવાથી ખેડૂતો અને માલધારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે આ પાણીના લોકો ઉપયોગ કરે તો રોગચાળો પણ થઈ શકે છે સાથે પશુઓ આ પાણી પીવે તો તેને પણ બીમાર પડે છે જેથી જીપીસીબી યોગ્ય પગલાં ભરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે થોડો એવો વરસાદ વરસે એટલે ભાદર નદીમાં સીધું જ પાણી છોડી દેવામાં આવતું હોવાના આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે સાથે નદીમાં પ્રદૂષણના પગલે ફીણ થતા જાણે કાશ્મીર હોય તેવો ભાસ લાગે છે તેમજ જીવસૃષ્ટિને નુકસાન થાય છે પર્યાવરણને પણ નુકસાન થતું હોય છે ખેડૂતો આ પાણીનો ઉપયોગ પિયત માટે પણ નથી કરતા અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી તેવા પણ ખેડૂતો આક્ષેપ કર્યા હતા સાથે આ કાશ્મીર જેવી નદીને શુદ્ધ નદી કરી આપે તેવી માંગ ઉઠી છે ભાદર નદીમાં થતા પ્રદૂષણ બાબતે જીપીસીબીના ઇન્ચાર્જ અધિકારી સાથે વાત કરતાં તેમને ક્યાંય પ્રદૂષણ થતું જ ન હોવાનો લૂલો બચાવ કરીને આ ભાદર નદી નગરપાલિકાના ડોમેસ્ટિક પાણીથી પ્રદૂષિત થઈને ફીણના ગોટા વળતા હોવાનો જવાબ આપ્યો હતો સાથે સ્થળ તપાસ કરીને સેમ્પલ લઈને કાર્યવાહી કરવામાં આવશે તેવો જવાબ આપી સંતોષ માન્યો હતો જેથી જીપીવી જીપીસીબી પ્રદૂષિત પાણીને ડોમેસ્ટિક પાણી કંઈ ભાદર નદીને પ્રદૂષિત નદી બનાવી રહ્યા હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે જેતપુરનો સાડી ઉદ્યોગ જે વિખ્યાત છે તેની સાથે જેતપુરનો પ્રદૂષણનો પ્રશ્ન પણ વિખ્યાત છે સાથે ઉદ્યોગ પણ જરૂરી છે પરંતુ ઉદ્યોગ દ્વારા થતું પ્રદૂષણ પણ અટકાવવું જરૂરી છે જિગ્નેશભાઈ આ પ્રદુષિત પાણી છોડે જણા અત્યારે કાળો ઉનાળો છે અત્યારે કોઈ પ્રકારની સૌરાષ્ટ્રમાં નદી ચાલતી નથી આવે વાદર સિવાય વાદર એક જ નદી અત્યારે બે કાંઠે હાલે છે એનું કારણ એક જ છે આ જેતપુરના ડાયગોસમાં પાણી નીકળે છે જે સીલી કેટવાળું ગંદુ પાણી આવે અમે અનેક પ્રકારની નુકસાન જમીન ને આ પીવાનું પાણી પીવામાં પાણી ઉપયોગમાં આવતું નથી માંગમાં એવું જ અત્યારે તાત્કાલિક ના ધોરણે આ પાણી બંધ થાય મારું નામ ધર્મેન્દ્ર વેકડિયા અને આપડા ભાદર બે ભાદર નદી છે ભાદર બે ડેમ નીચે બંધાઈ ગયેલો છે આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કઈ રહી શકતું નથી અને બીજા નંબરમાં અહીંયા નદી કાંઠાની જમીન બધી બંજર બની ગઈ છે તો સરકાર ઓર્ગેનિક નુકસાનકારક પાણી છે આ પાણી થી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદ ને નથી ખબર કે આનાથી કેટલી નુકસાની થાય અમારી માંગ એક જ છે કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તાત્કાલિક ધોરણે પગલા લઈએ અને આ પાણી બંધ કરાવે

અમે પાણી આ આ જે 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 છે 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 એની વિઝિટ કરેલી અને અત્યારે પ્રોસેસમાં એક પત્રકાર દ્વારા જે પત્રકાર મિત્ર દ્વારા જ અમને ફરિયાદ મળેલી હતી અને એને ફોટા બી આપેલા હતા જે અત્યારે જે છે એ અંડર પ્રોસેસમાં છે આજે ભાદર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે ત્રીસ ટકા વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇનથી જોડાયેલો નથી હવે એ દેખીતી વાત છે કે જે પાણી તો જે હોય ઓકડામાંથી સીધું એ નદીમાં જ જાય ડોમેસ્ટિક વેસ્ટલો એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે આ ફોમિંગ થાય અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય તમે કોઈ પણ તમે નદી આજે જે આજી છે કોઈપણ વિસ્તારની અંદર આપણે તો અહીંયા શું છે કે બધા તમારા પત્રકાર મિત્રો બહુ સજાગ છો કે તમે એનો લ્યો છો પણ આજે આજીમાં બી આ રીતે ફોમિંગ તો થાય જ છે તમે કોઈપણ નદીમાં તમે જુઓ સલ્ફેટના હિસાબે ફોમિંગ થતું જ હોય છે એમ તો ડોમેસ્ટિક વેસ્ટ રૂટ આવતું હશે તો ત્યાં અમે જે છે નગરપાલિકાને કહીને જે છે એ બંધ કરાવશું જે બાજુથી આવતી હશે એનો શોખ જશે પણ આવતું હોય તો ઉપરવાસમાં થઈને આવતું હોય હવે એ જે નગરપાલિકાની સાથે જે વિઝિટ અમે જે કરીએ છીએ એ રંગાટકામ જે હોય ઘર ઘરગથ્થુમાં જે ચલાવતા હોય એની ઉપર નગરપાલિકા એક જે છે એ એક્શન લેશે એમાં કારણ કે જે ગૃહ ઉદ્યોગ આમ તો એ કહેવાય એમાં અમારું તો કોઈ કામ જ નથી